હવાર હવારમાં ગુડ મોર્નિંગ. લ્યો જો, અમારા બેનને પણ કેવી નીંદર આવે. અમને આમ કોઈ ખુવા દે તો મજા આવી જાય. અમારે છે ને જીનુને જગાડવાની કાંટી બહુ થાય. એને તો બપોર સુધી હુવું હોય, પણ નિશાળે જવું હોય કે નહીં, એટલે મારે એને જગાડવી પડે. પણ આની ઊંઘ એવી છે ને કે ઉડે નહીં. તેડીને લઈ ગઈ બાથરૂમમાં. ઊંઘ ઉડી જાય ને એ માટે પાણીથી મોઢું ધોઈ દઉં, પણ ઊંઘ ઈ ઊંઘ ન ઉડે. પછી એને રમત કરતા કરતા ખવડાવવાનું શરૂ કર્યું. પછી તો જીનુની ઊંઘ ઉડી ગઈ અને આમ ખાવાનું મળી જાય તો ઊંઘ તો ઉડી જ જાય, એટલે એણે પણ રમત કરવાનું ચાલુ કર્યું. જીનુને થોડાક વહેલા જગાડી, કેમ કે એને બગડે બેનું એક પેજ લખવાનું બાકી હતું. પૂરું કર્યું, પછી એને નવડાવી. લ્યો, હારે હારે મને પણ મજા આવી ગઈ. એટલી મજા આવી કે મજા મજામાં ખબર ન રહી બુધવાર હતો એમ. યુનિફોર્મ પહેરાવી દીધો.
શાબાશ.
અમારા બેનને સાંદલો કરવો બહુ ગમે, પાવડર લગાવવો બહુ ગમે, પણ મસ્યું મસ્યું કરવું ન ગમે. એવું કાંઈ હતું નહીં, યુનિફોર્મ પહેર્યો હતો કેમ કે અમારે છે ને રીલ શૂટ કરવાની હતી, એના માટે પહેરાવ્યો હતો. અને આ કમેન્ટમાં કહેજો, હવાર હવારમાં તમને કેવી ઊંઘ આવે, જીનુની જેમ કે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.